નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં નવરાત્રી પર્વની ધૂમ જોવા મળી રહી છે, ત્યારે ખોડલધામ પરિવાર દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં ખેલૈયાઓ ઓપરેશન સિંદૂર અને રામ મંદિરની થીમ સાથે ગરબે ઘૂમ્યા હતા અને માતાજીની આરાધના કરી હતી. જગતજનની મા જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રી મહોત્સવ તેના મધ્ય ચરણમાં પહોંચ્યો છે, ત્યારે ખેલૈયાઓ અવનવી થીમ પર ગરબે ઘૂમી રહ્યા છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ખોડલધામ પરિવાર દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ખેલૈયાઓ ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબે ઘૂમ્યા હતા, તો સાથે જ સનાતન સંસ્કૃતિની ધરોહર સમાન રામ મંદિરની થીમ પર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પોલીસ વડા અધ્યક્ષ રાજ મકવાણા, અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા સહિતના અધિકારીઓ તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. ખેલૈયાઓ દ્વારા ગરબે ઘૂમી માતાજીની આરાધના કરવામાં આવી હતી, સાથે જ રાષ્ટ્રીય ભક્તિને ઉજાગર કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો.
મા ખોડિયારના આશીર્વાદથી આ ભવ્ય સફળતા બાદ ત્રીજા વર્ષે શ્રી ખોડલધામ નવરાત્રિ મહોત્સવ 2025 આપણી દીકરી આપણે આંગણેના સ્લોગન સાથે અને આજે આ પાંચમા દિવસના નવરાત્રિના દિવસે આજે સનાતન ધર્મનું રામભૂમિની થીમ પર અને સાથે સાથે ઓપરેશન સિંદૂર પર બી આજે ઘણા ગરબા વૃંદોએ આયોજન કર્યું છે. ત્યારે આતંકવાદીઓને જે નિસહાય લોકોને મારીને જે કૃત્ય કરેલું છે એને એક મેસેજ આપવા અમારી આ બેન દીકરીઓએ ઓપરેશન સિંદૂરના માધ્યમથી એમને મેસેજ પહોંચાડ્યો છે કે ભારતની નારી પણ હજુ સશક્ત શક્તિ છે અને આ શક્તિની આરાધનામાં તેમનો પણ ખૂબ જ મોટો ફાળો છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.